Viramgam આંગણવાડી કેન્દ્ર નંબર 7. નમસ્તે, મારું નામ જીનલ ગોયલ છે. મારી દીકરી 3.5 વર્ષની છે, એનું નામ દીપ્તિ છે અને અમે આંગણવાડી કેન્દ્રમાં તેને દરરોજ મોકલીએ છીએ. ત્યાંથી અમને આ સંકલિત બાળ વિકાસ યોજના દ્વારા આપવામાં આવે છે. આ બેગ પોર્ટફોલિયોની બેગ છે, તેમાંથી બધી પ્રવૃત્તિઓ અહીંયા કરાવવામાં આવે છે અને આ બેગ અહીંયા જ રાખવામાં આવે છે. આ છે ચિત્રપોથી, તેમાં અલગ અલગ રીતે ચિત્ર દોરાવી અને અહીંયા પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે અલગ રીતે. અહીંથી રમત ગમત, રમત ગમત 1 અને રમત ગમત 2 બંને અહીંયાથી આપવામાં આવે છે. આ છે મારી વિકાસ યાત્રા, તેમાં અમારા બાળકનો જે વિકાસ થઈ રહ્યો છે તે અહીંયા અમને પ્રવૃત્તિ દ્વારા બતાવવામાં આવે છે. બાળકોને થીમ દ્વારા ચોપડીઓથી પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. બાળકોને અલગ અલગ રીતે ચિત્રકામ કરવામાં આવે છે અને આવી રીતે આંગણવાડીમાં ટીએમએલ કરાવવામાં આવે છે બાળકોને. બાળકોને અલગ અલગ રમત રમાડી, સંગીત ખુરશી, વાર્તાઓ જેવું અલગ અલગ રમત રમાડીને જ્ઞાન સાથે ગમત કરાવવામાં આવે છે. નાસ્તાનું વિતરણ કરવામાં આવે છે, અલગ અલગ રમત ગમત કરાવે છે અને દર તહેવાર, બધા તહેવારો વિશે તેમને જાણ કરે છે અને તહેવારોની ઉજવણી અહીંયા કરવામાં આવે છે. હું મારા બાળકને દરરોજ આંગણવાડી કેન્દ્રમાં મોકલું છું અને બીજા બાળકોને પણ આજુબાજુ હું મોકલવાનો અભિપ્રાય આપું છું મારો કે આંગણવાડી કેન્દ્રમાં મોકલો.